જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. એક સવાર સવારના કંઈક આવા વ્યૂ છે. ફૂઈને એક પડાણા નળિયા કાલમાં ચડાવી દીધા છે. આપણે તમને કીધું કાલમાં દેખાડશે. કાલમાં કંઈ ઉતારવાનો મેળ નહોતો આવ્યો એટલે એટલો કટકો મૂકી દીધો છે ને આજમાં એક પડાણા નળિયા કાલના ચડાવી દીધેલા છે. જોઈ શકો છો કે ઘટે નહીં એવી રીતના નળિયા ચડાવી દીધા છે. એમાં કંઈ ઘટે જ નહીં હવે. બે બે મિસ્ત્રી કરીને 2 દિન અંદર કરી નાખ્યો પૂરો હવે. કંઈ ઘટે નહીં એવી રીતનું કામકાજ. જોઈ શકો છો કંઈક આવી રીતનું છે કામકાજ. આજે તો ઘડીક બીવરાવી દીધે હો, રૂડ ફ્રૂડ ને વાવાઝોડું, મિની વાવાઝોડું જેખું થઈ ગયું આજે તો. જોઈ શકો છો કે આ કંઈક અંદરથી કંઈક આવી રીતના મકાન લાગે છે રૂમ. બે મેં નીચે નીચે રૂમોના વ્યૂ લીધેલા છે. એક પડાણના ચડાવવાના બાકી છે, એ આજમાં ચડાવી દીધા. જોઈ શકો છો કે આવી રીતનું અંદરથી લાગે છે. કાંઈ ઘટે નહીં એવું લાગે. હવે અંદર ખપેટો ડબલ ડબલ જડી દીધો છે. વ્યૂ આવે કે ઘટે નહીં એવા, કંઈ ઘટે નહીં એવા મકાન છે. બની ગયા કંઈ ઘટે નહીં એવા. જોઈ શકો આ બીજા રૂમની અંદર એ રીતે કંઈક આવી રીતનું બધું કામકાજ પૂરું કરી નાખ્યું. કે બે રૂમને નોખા નોખા વ્યૂ દેખાડી દો કે ઘટે નહીં એવા. હવે જોઈ શકો છો કે આવી રીતનું છે. અને આ માથે ચડાવી દીધા નળિયા. જોઈ શકો છો કે આવી રીતનું નળિયાનું કામકાજ છે. આપણે માથે છેલ્લે રહેતા ખાળિયા જે સાઈડના બાકી હતા કે નહીં મૂકવા, મભારા બભારા બધું થઈ રહ્યું. નળિયા જૂના હતા પણ ધોઈ નાખ્યા, એમાં લાગે કે ઘટે નહીં નવા દેખા. જોઈ શકો છો કંઈક આવી રીતનું છે બધું. હા, કંઈ ઘટે જ નહીં હવે. નાના 2 વાગે ખાધું પણ 2 વાગ્યા ખાધું પણ 2 વાગ્યા સુધી બધું કામ પૂરું કરી નાખ્યું. ખાઈ રહ્યા ને ઊભા રહ્યા, ઊભા થયા હતા તો મિની વાવાઝોડા જેખું આવ્યું. હું કહું આ ચડાવેલા તરત ઉડાડી ન નાખે એવું ઘડીક તો થઈ. એ અમારે મેહુલભાઈ ખાળિયા ઢાકે છે ને એક નળિયો ઓલા આપણે પીડ્યું છે એમ કહે છે. આમ કંઈ ઘટે નહીં એવા મકાન બની ગયા છે. આપણે આવી ગયા છે સાઈડને ખાળિયા ઢાંકવા માટે. મભારા બભારા બધું સડીને કાંઈ ઘટે જ નહીં. હવે થોડુંક મભારામાં ભૂલ પડી છે, એ કંઈ વાંધો નહીં. એક મભારો ખાલી ઘેટે ફૂટી ગયું છે કે નહીં, એમાં બીજું તો કંઈ નથી ઘેટે. કે આવી રીતનું બધું લાગે છે મકાનનું કામકાજ, ઘટે નહીં એવું. જોઈ શકો છો આ કંઈક બહારથી વ્યૂ આવી રીતનું મકાન લાગે છે કે ઘટે નહીં એવું. જોઈ શકો છો કે આવી રીતના લાગે છે મકાન, એમાં કંઈ ઘટે જ નહીં હવે એવા છે મકાન. જોઈ શકો છો કે અંદરથી આવી રીતના લાગે છે. ઠેલ તાંબી લઈને ટેકીને બેકીને બધું મૂકીને કે ઘટે નહીં એવું કરી નાખે છે. આ કંઈ ખીલાઈ જડી દીધા છે કે ઘટે નહીં એવા. આજનો વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે નહીં. મળી આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.